એનઆઈએ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના દેશના પાંચ રાજ્યોમાં ઓગણીસ સ્થળોએ દરોડા. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ચેખલા ગામમાં એનઆઈએનું સર્ચ ઓપરેશન. મદ્રેસામાં કામ કરતા શંકાસ્પદ વ્યક્તિની અટકાયત કરાઈ. આતંકી સંગઠન જૈશે મોહમ્મદ સાથે સંકળાયેલા હોવાની આશંકા. દેશમાં પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદના ભરતી અને નેટવર્કિંગના મામલે ચાલી રહેલી એનઆઈએ દ્વારા સઘન શોધખોળ અને તપાસ હાથ ધરાઈ રહી છે. આ તપાસ અંતર્ગત દેશના પાંચ રાજ્યોમાં ઓગણીસ સ્થળોએ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે તેમાં પાંચમાંથી એક ગુજરાત રાજ્ય પણ સામેલ છે. ઉચ્ચ અધિકારીઓના મતે આ કાર્યવાહી આતંકવાદી નેટવર્કને ખતમ કરવા તેમજ તેમની નાણાકીય અને લોજિસ્ટિક સિસ્ટમને શોધી કાઢવાની પ્રક્રિયા ભાગ છે. પ્રાપ્ત માહિતી અનુસાર, અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં આવેલા ચેખલા ગામમાં એનઆઈએની ટીમે મોડી રાતથી કાર્યવાહી હાથ ધરી હતી. હાલમાં મદ્રેસામાં કામ કરતા આદિલ વેપારીની ધરપકડ કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અમદાવાદ ગ્રામ્યમાં એનઆઈએનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. વહેલી સવારથી ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જૈશે મોહમ્મદ મોડ્યુલને લઈને એનઆઈએની તપાસ ચાલી રહી હતી. વહેલી સવારે ચાર વાગે એનઆઈએની રેડ કરી હતી અને ટીમના જરૂરી ડોક્યુમેન્ટ લઈને નીકળી ગઈ હતી. આ તપાસમાં અમદાવાદ ગ્રામ્ય પોલીસ પણ સાથે જોડાઈ હતી અને જેમાં એક શંકાસ્પદ વ્યક્તિને લઈને તપાસ કરાઈ રહી છે. બીજી બાજુ આદિલ વેપારી નામની શંકાસ્પદ વ્યક્તિની પણ ધરપકડ કરીને તપાસ હાથ ધરાઈ છે. આદિલ વેપારી ચેખલા ગામે મદ્રેસામાં કામ કરે છે. આદિલ વેપારીએ ચેખલા ગામે મદ્રેસામાં છેલ્લા ઘણા સમયથી કામ કરતો હતો. તે ઓનલાઈન કટ્ટરપંથી જૂથનો સભ્ય છે અને જૈશે મોહમ્મદ મોડ્યુલને લઈને એનઆઈએની તપાસ ચાલી રહી છે. મસ્જિદ અને મદ્રેસામાં જરૂરી પુરાવો અને ડોક્યુમેન્ટ પણ એનઆઈએ લીધું છે. ત્યારે હજુ સુધી એનઆઈએ કોઈ મોટો ખુલાસો કર્યો નથી. અમદાવાદ ગ્રામ્ય પોલીસ પણ આ મામલે કાંઈ કહેવા તૈયાર નથી, પરંતુ તપાસમાં જરૂરી કંઈક નીકળશે તેવી આશા સાથે પોલીસ એજન્સીને લાગી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આદિલ વેપારીએ મૂળ વિરમગામનો રહેવાસી હોવાનું સામે આવી રહ્યું છે. સમગ્ર મામલે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને એનઆઈએ એજન્સી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આ ઉપરાંત એનઆઈએ દ્વારા પ્રતિબંધિત આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદમાં ભરતી અને નેટવર્કિંગ મામલે ચાલી રહેલી તપાસ અંતર્ગત પાંચ રાજ્યોમાં ઓગણીસ સ્થળોએ તપાસ અભિયાન શરૂ કર્યું છે. ઉચ્ચ અધિકારીઓના મતે આ કાર્યવાહી આતંકવાદી નેટવર્કને ખતમ કરવા તેમજ નાણાકીય અને લોજિસ્ટિક સિસ્ટમને શોધી કાઢવાની પ્રક્રિયાનો ભાગ છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ માનવ તસ્કરી સંબંધિત એક કેસમાં છ રાજ્યમાં બાવીસ સ્થળોએ દરોડા પાડ્યા હતા. ઇન્ટેલિજન્સ ઇનપુટના આધારે માનવ તસ્કરીમાં સંડોવાયેલા ગેંગને પકડવા માટે દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર સહિત અન્ય રાજ્યોમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. આમાં મોટું નેટવર્ક સામેલ હોવાની શક્યતા છે અને નેટવર્ક યુવાનોને વિદેશમાં નોકરીની લાલચ આપીને તસ્કરી કરે છે અને આ પછી તેઓ સાયબર છેતરપિંડી સાથે સંકળાયેલા નકલી કોલ સેન્ટરમાં કામ કરવા માટે મજબૂર કરે છે. બિહારના ગોપાલગંજમાં પણ આ મામલે કેસ નોંધવામાં આવ્યો હતો.